છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશની સરહદે આવેલા ગુનાટા ગામ ખાતે નિવૃત્ત ફૌજી જવાન દ્વારા સ્વખર્ચે ચલાવાતી રાની કાજલ કન્યા છાત્રાલયની સેવાભાવી કાર્યને બિરદાવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના અતિ અંતરિયાળ વિસ્તાર એવા ગુનાટા ગામે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ નિવૃત્ત ફૌજી જવાન ગોપાલભાઈ રાઠવા અને તેમની ધર્મપત્ની બેનાબેન રાઠવાએ રાની કાજલ નામની કન્યા છાત્રાલય શરૂ કરી છે, જે છાત્રાલયમાં 12 જેટલા ગામોની કન્યાઓને રહેવા જમવાની નિઃશુલ્ક સુવિધાઓ સાથે અભ્યાસ કરી રહી છે. રાની કાજલ કન્યા છાત્રાલય જેવી સેવાભાવી સંસ્થા દ્વારા નિઃશુલ્ક અપાતી સેવાથી પ્રભાવિત થઈ બાબા પિઠોરાના લખારા પદ્મશ્રી પરેશભાઈ રાઠવા તથા જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના આસિસ્ટન્ટ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ વિજયભાઈ રાઠવાએ મુલાકાત લીધી હતી અને રાની કાજલ કન્યા છાત્રાલયની વિજયભાઈ રાઠવાએ બાળકીઓ માટે રૂપિયા 8,000 તેમજ કપડાં આપીને ભણવા માટેનું પ્રોત્સાહન આપ્યું હતું. છાત્રાલયની મુલાકાત દરમિયાન પદ્મશ્રી પરેશભાઈ અને વિજયભાઈ રાઠવાએ ફૌજી જવાન દ્વારા અપાતી સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવતા આ મુજબ જણાવ્યું હતું.
હું વિજયભાઈ રાઠવા આજે ગુનાટા ખાતે રાણી કાજલ કન્યા છાત્રાલયની મુલાકાતે આવ્યો છું. આ જે છાત્રાલય છે એ જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ રિટાયર્ડ સૈનિક છે અને તેઓ દ્વારા ચલાવવામાં આવે એવી માહિતી મળી અમને. અને અહીંયા આગળ જે 20 જેટલી છોકરીઓ છે એમનો પોતાનો અમે પરિચય લીધો અને પરિચય દ્વારા જાણવા મળ્યું કે અલગ અલગ ગામડાના જે ગરીબ ખેત મજૂરી કરતા જે પરિવાર છે એ પરિવારની છોકરીઓ અહીંયા છાત્રાલયમાં અભ્યાસ કરી રહી છે. આ અતિ પછાત વિસ્તારની અંદર, ગામડાની અંદર આજે શિક્ષણની સુવિધા છે, પણ જે બાળાઓને અભ્યાસ કરવા માટેનું આજે પ્લેટફોર્મ, અભ્યાસ 24 કલાક કરી શકે, રહી શકે તે માટેનું પ્લેટફોર્મ નથી. તો જવાન રિટાયર્ડ ફૌજી જો આવું કાર્ય કરતા હોય તો અમને પણ એવી ઈચ્છા થઈ કે આ છાત્રાલયની મુલાકાત લઈએ અને બાળાઓની શું હાલ છે. તો આજે અમને રૂબરૂ મુલાકાત લેવાનો અમને અવસર મળ્યો અને એ અવસર દ્વારા અમે એમના બાળકોની જે હાલચાલ પૂછતા ખરેખર અમને ખૂબ આનંદ થયો. આવા જ સેવાભાવી જે દેશની સેવા કરી અને આજે સમાજની સેવા કરી રહ્યા છે એવા રિટાયર્ડ ફૌજી ગોપાલભાઈ રાઠવાને હું ખરેખર ધન્યવાદ પાઠવું છું. એમના ધર્મપત્ની પણ એટલો જ એમને સહકાર આપે છે અને આ છાત્રાલયને ચલાવવા માટે જે કંઈક જરૂર પડે ને અમને લાગે, એમને જે મદદ કરવાને જેવી લાગે તો અમે પણ આર્થિક મદદ કરવા માટે પણ અમને પ્રેરણા મળે એવું છે. અને આ છાત્રાલયને ખરેખર ચલાવવા માટે બીજા પણ સમાજના સેવીઓ, કર્મચારીઓ આગળ આવી અને આ યોગદાન કરવું જોઈએ. જે ખરેખર સાચા અર્થની અંદર જે સેવા થવી જોઈએ, સમાજને બેઠા કરવાની જરૂર છે, તો ત્યાં ખરેખર આપણે ખર્ચ કરીશું તો ચોક્કસ આવતી ભાવિ પેઢીને આપણે કંઈક અંશે આગળ લાવી શકીશું. અને આજના તબક્કે હું ગોપાલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું આ છાત્રાલય શરૂ કરવા.
મારું નામ પરેશ રાઠવા છે. આજે ગુનાટા ગામ ખાતે રાણી કાજલ કન્યા છાત્રાલયની મુલાકાત લીધી. તેમના સંચાલન જે માજી સૈનિક માન્ય શ્રી ગોપાલભાઈ રાઠવા સાહેબે ખૂબ જ એક સારા વિચાર સાથે એક કન્યા છાત્રાલય શરૂ કરી છે અને ખરેખર એ આપણા સમાજને જરૂરી છે કે સમાજની જે દીકરીઓ છે એ દૂર દૂર સુધી ભણવા જાય છે, પરંતુ તેને ત્યાં રહેવાને કે એની સગવડ નથી હોતી, એટલે જે દીકરીઓ જે ભણવાનું જે સ્તર છે આપણું નીચું જતું જાય છે. પરંતુ આ જે પ્લેટફોર્મ છે જે ઊભું કર્યું છે ગોપાલભાઈ સાહેબે, એ ખરેખર એક ધન્યવાદને પાત્ર છે. અને ખરેખર હું એક એમનો આભાર વ્યક્ત કરું છું સમાજ તરફથી, સમાજ માટે કે બી એમને આ એક સારી પહેલ કરી છે. તો બીજા બીજા સમાજસેવી જે છે આપણા સમાજની અંદર, તેઓ પણ આગળ આવે અને આ રીતના આપણા જે બાળકો જે છે સમાજના, તેઓ ભણી ગણીને આગળ વધે અને આવા પ્લેટફોર્મ થકી તેઓ આગળ વધે, તેઓને એક માર્ગદર્શન પણ મળે. તે માટે ખરેખર એક સારું પ્લેટફોર્મ છે. તો ગોપાલભાઈનો અને તેમના ધર્મપત્નીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આમાં સમાજને સારું પ્લેટફોર્મ, દીકરીઓને સારું સગવડ આપી રહ્યા છે. બોલ શું કહે?
મારું નામ રાઠવા લલિતાબેન લાલસિંહભાઈ. મારું ગામનું નામ ગુનાટા. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું ગુનાટા ગામની રાની કાજલ છાત્રાલયમાં રહું છું. અહીં આવવાનો મારો ફાયદો એ છે કે અહીં વાંચવા લખવાનો સમય મળે અને ટાઈમ ટુ ટાઈમ ભોજન મળે છે. 10 વાગે સૂઈએ છે, લેસન કરે છે અને 5 વાગે ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈને 9 વાગે ખાઈને 10 વાગે ભણવા જઈએ છીએ.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।